સુરતના લિંબાયત વિસ્તારમાં બગીચામાં રમતી દોઢ વર્ષની બાળકીની સાથે એક શખ્સે અડપલા કર્યા. ગાર્ડન નજીક પતરાના શેડ નીચે લઈ જઈને શારીરિક અડપલા કર્યા. બાળકીને શોધવા નીકળેલી માતા આવી જતા બાળકી બચી ગઈ. તો માતાએ હોબાળો કરતા આસપાસના લોકો દોડી આવ્યા. દોડી આવેલા લોકોના ટોળાએ આરોપીને મેથી પાક ચખાડ્યો. લોકોએ પોલીસને બોલાવીને આરોપીને સોંપી દીધો હતો. પોલીસે આરોપી પિંકેશ રાઠોડ સામે પોક્સો હેઠળ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
કેસ કરીને એક પિંકેશ રાઠોડ કરીને એક જે આરોપી છે એને એની સાથે છેડતી કરેલી, એ સંદર્ભની આરોપવાળી ફરિયાદ દાખલ થયેલ છે. તે સંદર્ભે સ્થળ ઉપર જ આ લોકોએ ત્યાં ભેગા થઈ ગયેલા અને ચપાચપી થયેલી અને જે આરોપી છે એને માર પણ મારવામાં આવેલો. તે સંદર્ભે પોલીસે આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે. આરોપી હાલ સારવાર હેઠળ છે અને તેના દ્વારા પણ જે ત્રણ ચાર અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી છે માર મારવાની, અને આરોપી વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરી અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે.
બાકી ક્યાં રમી રહી હતી, ત્યાંથી તેનું અપહરણ કરવામાં આવ્યું હતું, ક્યાં લઈ જવામાં આવ્યું?
હા, બાળકી તે ગાર્ડન પાસે રમી રહી હતી, ત્યાંથી એને લઈ અને બાજુના શેડ જે છે, એક પતરાનો શેડ, એ શેડમાં આ જે છે આરોપી એ એને લઈ ગયેલો અને ત્યાં એની સાથે છેડછાડ કરી રહ્યો હતો. એ સંદર્ભના આક્ષેપો છે.